જય જવાન, જય કિસાન. હું છું અમિત માણાવદરિયા, તમે છો WEATHER GROUP SAB SE TEJ પર ખેડૂત મિત્રો. હવે આપણે આવનારા દિવસોમાં માવઠું અને ત્યારબાદ આપણે ચોમાસું ક્યારે બેસે એ બધું આપણે થોડું ડિટેલમાં આપણે અહીંયા જણાવીએ. હમણાં થોડાક દિવસથી આ ગરમી પણ એમ પડે છે અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં ઝાકળ પણ આવે છે. અને ગઈ 25 તારીખે ગોંડલ આસપાસ વિસ્તારમાં થોડા ઘણા છાંટા પણ થયા હતા. હવે જે આપણે વાત કરવાની છે આવનારા દિવસોમાં માવઠું, તો આવનારા દિવસોમાં માવઠું એટલે મે મહિનાના પહેલા અઠવાડિયામાં નોર્મલ માવઠું છે અમુક અમુક વિસ્તારોમાં, અને બીજા અઠવાડિયામાં મે મહિનાના બીજા અઠવાડિયામાં ભારે માવઠું આપણે ગુજરાત રાજ્યમાં જોવા મળશે અલગ અલગ વિસ્તારોમાં. જોકે પહેલા અઠવાડિયાના છેલ્લા દિવસોમાં 6-7 તારીખેથી એનો પ્રભાવ ચાલુ થઈ જશે, છૂટાછવાયા વિસ્તારમાં થોડા ઘણા ઝાપટા પડશે. પણ જે બીજું અઠવાડિયું છે તેમાં ઘણા વિસ્તારોમાં ભારે માવઠું જોવા મળશે અને ગાજવીજ પણ હશે, કરા પણ પડશે મે મહિનાના બીજા અઠવાડિયામાં. અને મે મહિનાના ત્રીજા અઠવાડિયામાં એટલે કે 20-21 મેની આસપાસ બંગાળની ખાડીમાં પહેલી ચોમાસાની સિસ્ટમ બનવા જવાની છે. કદાચ આ સિસ્ટમ વાવાઝોડામાં પણ પરિવર્તન થાય, પણ એ આપણે ગુજરાત રાજ્યને અસરકારક રહેશે નહીં. કદાચ સોશિયલ મીડિયામાં આવતું હોય, હજી આવ્યું નથી પણ આવશે. જ્યારે બંગાળની ખાડીમાં સિસ્ટમ બનશે ત્યારે સોશિયલ મીડિયામાં આવશે, વાવાઝોડું છે, આમ છે ને તેમ છે, ગુજરાતમાં આવશે ને આમ છે ને, એટલે એમાં કાંઈ આપણે ધ્યાન દેવાની જરૂર છે નહીં. એ બધું અફવા રૂપ બધું હાલતું હશે. એટલે જે મે મહિનામાં ત્રીજા અઠવાડિયામાં જે બંગાળની ખાડીમાં લો પ્રેશર બનશે, કદાચ વાવાઝોડાની કેટેગરીમાં પણ એ તબદીલ થઈ શકે. હવે એ જે સિસ્ટમ બનશે પછી જે ચોમાસા પહેલાંના વરસાદ હોય, જે પ્રી મોન્સૂન આપણે કહીએ, એ પ્રી મોન્સૂન ગુજરાત રાજ્ય સિવાય બીજા રાજ્યમાં એક્ટિવ થશે. એટલે ગુજરાત રાજ્યમાં પ્રી મોન્સૂનનો એક્ટિવની તો જે વાર છે હોય, પણ એ એક્ટિવ થઈ જશે, પછી ચોમાસું ધીરે ધીરે આગળ વધે. એટલે આપણે ચોમાસાનો એવો અંદાજ કરી શકીએ કે કદાચ અંદાજ છે, ફાઇનલ નથી, કારણ કે હજી આપણે મોડલોમાં એટલો અભ્યાસ બાકી રાખ્યો છે, કારણ કે ખેતીકામ ઘણું છે, એટલે લોંગના મોડલોમાં થોડોક ટાઈમ ઓછો ભર્યો અત્યારે. પણ અંદાજ એવો થોડા દિવસ પહેલાં જોયું હતું કે અંદાજ એવો આપણે કરી શકીએ કે આ વર્ષે ચોમાસું વહેલું બેસશે ગુજરાતમાં. ગુજરાત રાજ્યમાં ચોમાસું આ વર્ષે વહેલું છે.
15 જૂન આસપાસ ઘણા વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થઈ જાય, અંદાજ એવો આપણે કરી શકીએ. પણ જે આ માવઠાનું મેં તમને કહ્યું છે કે મે મહિનાના બીજા અઠવાડિયામાં સાવચેત રહેવાની જરૂર છે ખેડૂત ભાઈઓ. અમુક અમુક વિસ્તારમાં તો વધારે માવઠું જોર કરી જશે, વરસાદ થોડોક વધી જાય. જોઈએ હવે આગળ શું થાય છે. તેમ છતાં કાંઈ પણ સવાલ હોય તો તમે કોમેન્ટમાં જરૂર જણાવશો. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ સૌ મિત્રોને.